નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદમાં આગામી પુસ્તક મેળો અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ AIBF 2025 13થી 23 નવેમ્બર 2025 દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે યોજાયો. આ મેળો 2024માં રાષ્ટ્રીય સ્તરના પુસ્તક મેળાનું નામ બદલીને આંતરરાષ્ટ્રીય સ્તરનો કરવામાં આવ્યો છે. તેમાં પુસ્તકો, લેખકો, સાહિત્યિક સત્રો અને બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. અમદાવાદ વાંચકો અને સાહિત્ય પ્રેમીઓ માટે આનંદના સમાચાર! 13 નવેમ્બરથી અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર અમદાવાદ બુક ફેસ્ટિવલ 2025નું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે આ મેળાને અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2025 તરીકે ઓળખવામાં આવશે, જેમાં 1000થી વધુ પ્રકાશકોના પુસ્તકોનું વિશાળ પ્રદર્શન જોવા મળ્યું, સાથે જ અનેક સાહિત્યિક કાર્યક્રમો પણ યોજાયા. આ અભિયાન અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રતિ વર્ષ અમદાવાદ નેશનલ બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું, જેને 2025થી અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેર તરીકે ઓળખવામાં આવશે. લોકોમાં વાંચન પ્રત્યેના રુચિ વધે તે માટે આ બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
હું ડૉક્ટર સિદ્ધાર્થ ઓઝા, સાધ્ય આયુર્વેદ હોસ્પિટલનો ચીફ કન્સલ્ટન્ટ. અમે અહીંયા અત્યારે હાલમાં તારીખ 13થી 23 તારીખની વચ્ચે જે અમદાવાદમાં રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર પર ઇન્ટરનેશનલ બુક ફેરનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા જે વિશેષ અને અભૂતપૂર્વ અને ખૂબ સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે, એમાં ભાગીદાર થયા છીએ. અમારો ગાયત્રી પરિવારનો બુક સ્ટોલ નંબર 38નો છે. અહીંયા આ પુસ્તક મેળામાં આવનારા વ્યક્તિઓ ઘણી બધી અલગ અલગ પ્રકારની પુસ્તકો, જેવી કે એમના સાહિત્યલક્ષી, ઇતિહાસલક્ષી અને યુથને મોટિવેશનલ, એ બધી અલગ અલગ પ્રકારની પુસ્તકોનો લાભ લઈ રહ્યા છે, જેનો ખૂબ સારો ઇમ્પેક્ટ એમના વ્યવહારિક જીવનમાં પડશે. અમારા પુસ્તક સ્ટોલમાં અમારો જે પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ 1926થી જે એમની સાધના કરી, 24 વર્ષની 24 લાખ ગાયત્રી મંત્રોની મહાપુરુષણ સાધનાથી જે જ્ઞાન પ્રાપ્ત થયું એમણે, એ જ્ઞાનનું આ લેખની સ્વરૂપમાં એને પરિવર્તિત કરીને 3000થી વધુ પુસ્તકો એમણે હાથથી લખ્યા છે. એ પુસ્તકોનું અહીંયા રાખવામાં આવેલા છે કે જેમાં દરેક પ્રકારની સમસ્યાઓનું સમાધાન, વૈશ્વિક, સામાજિક, આર્થિક, માનસિક દરેક પ્રકારની સમસ્યાઓનું સમાધાન આ પુસ્તકોમાં આપેલું છે, જેનો લાભ સ્કૂલથી લઈને કોલેજ સુધીના તમામ યુવાઓ, પ્રૌઢ વર્ગ, તમામ યુવાવસ્થાના લોકો આનો લાભ લઈ રહ્યા છે. જેનો અમે એવી આશા રાખીએ છીએ કે આ પુસ્તકોના જ્ઞાનથી એમની પર્સનલ લાઈફમાં, વ્યવહારિક જીવનમાં ખૂબ સારો અને સચોટ લાભ થશે એવી પ્રાર્થના, અભ્યર્થના સાથે અસ્તુ.